મતદાન પૂરું ન થાય ત્યાં સુધી આપના તરફથી પણ મતદારોમાં જાગૃતિ લાવતા રહો અને વધુમાં વધુ મતદાન થાય એવી મારી અપેક્ષા છે. જુનાગઢ લોકસભા સીટની વાત કરીએ તો જે સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી છે અને જિલ્લાની વાત કરું તો એમાં પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી. આજે તમામ જે પોલિંગ પાર્ટીઝ જે છે એ ડિસ્પેચિંગ સેન્ટર પરથી રવાના અમુક જગ્યાએ થઈ ગઈ છે, અમુક જગ્યાએ થઈ રહી છે અને તમામ પોલિંગ પાર્ટી છે ઈવીએમ અને જે મટીરિયલ હોય એની સાથે આજે રવાના થઈ રહી છે. એની સાથે અમે સિક્યુરિટીની પણ પૂરતી વ્યવસ્થા કરી છે. જે ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા છે, જે વ્હીકલમાં આ પોલિંગ પાર્ટી પોલિંગ સ્ટેશને પહોંચી રહી છે, એમાં વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની પણ સુવિધા છે. આ પોલિંગ પાર્ટી આજે સાંજ સુધી ત્યાં પહોંચી જશે અને મતદાન માટેની તમામ તૈયારી જે છે ત્યાં શરૂ કરશે. આવતીકાલે મોબાઈલમાં કોઈની સોફ્ટ કોપી લઈ અને મતદાન કરવા ન આવે એવી મારી ખાસ આપ સર્વે તરફથી અને આપ મારફતે સર્વે મતદારોને મારી ખાસ વિનંતી છે. પોલિંગ સ્ટેશન પર સિક્યુરિટીની વાત કરીએ તો સીએપીએફનો સ્ટાફ રહેશે, ઉપરાંત પોલીસનો પણ સ્ટાફ રહેશે. માઇક્રો ઓબ્ઝર્વરશ્રીઓની પણ ત્યાં નિમણૂક કરવામાં આવી છે. વિડીયોગ્રાફીની પણ અમે વ્યવસ્થા કરી છે. એ રીતે આખા પોલિંગ સ્ટેશનની અંદર સિક્યુરિટી વ્યવસ્થા અને ટ્રાન્સપરન્ટ રીતે તમામ જે નિયમો છે ચૂંટણી પંચના એનું પાલન થાય અને ચૂંટણી થાય એવી આખી એક અમે વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. પોલિંગ સ્ટેશનની અંદર અથવા બહાર કોઈ પણ વ્યક્તિ જો મતદાનની જે પ્રક્રિયા છે એની અંદર કોઈ વિક્ષેપ કરે તો પ્રિસાઇડિંગ ઓફિસરને સત્તા હોય છે કે એની સામે પગલાં ભરી શકે છે અને એમાં કોઈ પણ આવા વિક્ષેપ કરનાર વ્યક્તિની સામે જે છે ત્રણ મહિનાની એને જેલ પણ થઈ શકે છે અને દંડ પણ થઈ શકે છે. એટલે પોલિંગની જે પ્રક્રિયા છે એ વિના વિઘ્ને પૂરી થાય એના માટેની ચૂંટણી પંચની આ ગાઈડલાઇન છે એનું પણ ખૂબ કડકાઈપૂર્વક પાલન પણ કરાવવામાં આવશે આવશે. મોકપોલની પ્રક્રિયા પૂરી થયા બાદ સાત વાગ્યાથી લઈ સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાનની આ સમગ્ર પ્રક્રિયા ચાલશે, જેમાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. મતદાન મથક ઉપર અમે જે બેઝિક સુવિધાઓ, જેમ કે દિવ્યાંગો માટે રેમ્પની સુવિધા હોય, ત્યાં ફર્નિચરની સુવિધા હોય, પીવાના પાણીની સુવિધા હોય, હીટ વેવ છે એટલે શેડની વ્યવસ્થાઓ કરી છે, સાથે સાથે મેડિકલની કીટ પણ રાખી છે. અમારો જે મેડિકલનો સ્ટાફ છે એ પણ ત્યાં રહેશે. અમે એમ્બ્યુલન્સ વગેરેની પણ વ્યવસ્થા ત્યાં કરેલી છે. એટલે હીટવેવ સંબંધિત જરૂરી પગલાં છે એ આ બાબતે લેવામાં આવેલા છે. મતદારો જે છે એ એપિક કાર્ડ સિવાય પણ ચૂંટણી પંચે બીજા બાર જેટલા નમૂનાઓ, જેમ કે પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ છે, આવા અલગ અલગ જે ડોક્યુમેન્ટ છે એ પણ લઈને આવી અને મતદાન કરી શકે છે.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનનો દિવસ હવે નજીક આવી પહોંચ્યો છે. આપ જાણો છો એમ આવતીકાલે મતદાનનો દિવસ છે અને એના સંબંધિત જાણકારી આપવા માટે આજે પ્રેસ કોન્ફરન્સનું જે આયોજન થયું છે, તો આ પ્રેસ કોન્ફરન્સમાં અમારા એસપી સાહેબ, બીડીઓ સાહેબ, આરએસી, ડેપ્યુટીઓ, તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. જેમ હમણાં જણાવ્યું એમ, આ ઉપરાંત પોલિંગના આ દિવસ દરમિયાન સાંજે છ વાગ્યા સુધીનું આમ તો મતદાન હોય છે, પરંતુ છ વાગે જે પણ મતદારો પોલિંગ સ્ટેશનના એરિયાની અંદર આવી જતા હોય એને અમે એક કાપલી પણ આપતા હોય છે. એટલે છ વાગ્યા સુધીમાં જે પણ મતદારો પોલિંગ સ્ટેશનની અંદર જેના એરિયામાં આવી જતા હોય એને અમે મતદાન માટેનું એને અલાઉ કરતા હોય છે. એટલે મતદાનની પ્રક્રિયા છે એ થોડી લાંબી પણ ચાલી શકે છે. અને આ સમગ્ર આખી તૈયારી છે એ ખાસ દરેક પોલિંગ સ્ટેશન પર સિક્યુરિટી વ્યવસ્થા રહેશે. એમાં પોલીસનો જે સ્ટાફ, સીએપીએફનો સ્ટાફ, એમને પણ તાલીમ આપવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિને મોબાઈલ અંદર લઈ જઈને નહીં અલાઉ કરવાનું, ઓનલી પ્રિસાઇડ માટેની આખી વ્યવસ્થા કરી છે. ઉપરાંત મતદાન મથકો ઉપર જે દિવ્યાંગ વગેરે હોય તો એના માટે અમે વ્હીલચેરની વ્યવસ્થા કરી છે.
છ કંપની સીએપીએફની છે અને સાથે સાથે જિલ્લા પોલીસ સહિત કુલ સોળસોથી વધારે પોલીસ દળ છે, જે અમને બહારથી પણ મળેલું છે. તમામ પોલીસ સ્ટેશનમાં થાણા અધિકારી ઉપરાંત દરેક પોલીસ સ્ટેશનમાં ક્યુઆરટીની એક અલગથી વ્યવસ્થા કરેલી છે. આ ઉપરાંત અમારી કુલ એકસો ને બાવીસ જેટલી ગ્રુપ પોલીસ મોબાઈલ છે કે જે સમગ્ર બિલ્ડિંગને કવર કરે છે. બૂથ બિલ્ડિંગ ઉપરનો જે અમારો ડિપ્લોયમેન્ટ હોય છે, એમના ઉપર આ ખાસ ઇમિડિયેટ રિસ્પોન્સ કરવા માટે એકસો બાવીસ જેટલી પોલીસ ગ્રુપ મોબાઈલ છે. આ ગ્રુપ મોબાઈલ છે, ઇમિડિયેટ રિસ્પોન્સની ઉપર એમના સુપરવાઇઝરી અધિકારી, જિલ્લાના તમામ જે પીએસઆઈથી માંડીને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ છે. સાહેબે જેમ કીધું એમ જિલ્લામાં પાંચ એસેમ્બલી કોન્સ્ટિટ્યુશન છે, એના દરેકના સુપરવાઇઝરી અધિકારી એક ડીવાયએસપી રેન્ક ઓફિસર છે. હાલ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા માટે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન છે એ તમામ ફૂલફિલ થાય એ પ્રકારેની સમગ્ર પોલીસ ડિપ્લોયમેન્ટની વ્યવસ્થા થઈ ચૂકી છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સાથે સંકલનમાં રહી અને સમગ્ર ડિપ્લોયમેન્ટ પ્લાન પણ તૈયાર થયું છે. એ પ્રમાણે આજે ડિસ્પેચમાં જે પોલિંગ પાર્ટી જઈ રહી છે એમની સાથે સુરક્ષા દળના તમામ જવાનો પણ એમની સાથે જોડાયેલા છે. સાથે સાથે મને આપને જણાવતા એ ખાસ આપના માધ્યમથી જણાવવાનું છે કે દરેક બૂથ ઉપર અને જે પોલિંગ ડિપ્લોયમેન્ટ